વડોદરાના અલકાપુરીમાં આવેલા અરૂણોદય સોસાયટીમાં રહેતા ચેતનાબેન પટેલ સરદાર બાગ સ્વિમિંગ પુલમાં બેચમાં સ્વિમિંગ માટે ગયા હતા નિત્યક્રમ મુજબ છ થી સાતની બેચમાં સ્વિમિંગ બાદ તેઓ બહાર નીકળ્યા હતા ત્યારે તરત જ તેમને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી લોકોએ તેમને ખુરશી પર બેસાડી એકસો આઠને ફોન કર્યો હતો અને તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું હોસ્પિટલ મુજબ કાર્ડિયક એરેસ્ટને પગલે તેમનું નિધન થયું હતું તેમના મૃતદેહને કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો હતો બનાવના પગલે પાલિકા તંત્ર દોડતું થયું હતું સરદાર બાગ સ્વિમિંગ પુલ ખાતે બનેલી ઘટનાને પગલે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી જાહેર સૂચનાના બોર્ડ લગાડવામાં આવ્યા હતા જેમાં સ્વિમિંગ માટે આવતા તમામ સભ્યોને શારીરિક તંદુરસ્તી બાબતે ફિટનેસ અંગેની ડોક્ટરની સલાહ મેળવ્યા બાદ જ તેમની ઉંમરને ધ્યાનમાં રાખીને સ્વિમિંગ કરવા અંગેનો નિર્ણય લેવા વિનંતી કરતું બોર્ડ લગાવવામાં આવ્યું છે